જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપનું ફરી વાર્તાઓની દુનિયામાં. આજની વાર્તા ખૂબ જ સુંદર છે, તો અંત સુધી સાંભળવા નમ્ર વિનંતી અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નાની એવી અરજી. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. દિલ્હીના ચાંદની ચોકની ગલીઓ, જેઓ સદીઓથી વેપાર અને માનવતાના અગણિત કિસ્સાઓની સાક્ષી બની છે, તે ગલીઓ એ દિવસે પણ પોતાની ચિરપરિચિત ગહનમાં ડૂબી હતી. એ જ ગલીઓમાં એક સાદી, ફાટેલી જૂની સાડીમાં લગભગ 25 વર્ષની એક સ્ત્રી બેસી હતી. તેના ચહેરા પર ધૂળ અને થાકની પરત ચડી હતી અને એની આંખો, જો કોઈએ એ આંખોને ઓળખી લીધી હોત તો આખો દેશ સ્તબ્ધ થઈ ગયો હોત. એ હતી ઈશિકા વર્મા, વર્ધાન ગ્રુપની ચેરપર્સન, જેણે દેશની અર્થવ્યવસ્થાની ધડકન ઓલવતી સામ્રાજ્ય ઊભું કર્યું હતું. એ એશિયાની સૌથી ધનિક અને પ્રભાવશાળી મહિલા ગણાતી હતી, પરંતુ આજે એ અહીં ભિખારી બનીને બેસી હતી. એના આગળ ભીખનો નાનો વાટકો પડેલો હતો. ઈશિકાએ આ વેશ આ માટે ધારણ કર્યો હતો, કારણ કે એ પોતાની અપાર સંપત્તિની સામે મળતા ખોટા સન્માન અને દેખાવના પ્રેમથી કંટાળી ગઈ હતી. એ જાણવા માંગતી હતી, શું આ દુનિયામાં હજી પણ કોઈ એવા લોકો છે, જે સ્વાર્થ વિનાના ભાવે ગરીબોની મદદ કરે? શું સાચો પ્રેમ ગરીબીની આગમાં પણ ખાખ નહીં બને? એના વાટકામાં પડતો દરેક સિક્કો માત્ર ધાતુનો ટુકડો નહોતો, એ માનવતાનો એક સાક્ષી હતો. દિવસ ઢળતો હતો ત્યારે દૂરથી જોરદાર હાસ્યના અવાજો આવ્યા. ઈશિકાએ માથું ઊંચું કરીને જોયું. એક ચમચમાટી કારમાંથી બે યુવકો ઉતર્યા. એમાંથી એક હતો વિક્રાંત મહેરા, ઈશિકાનો કોલેજ સમયનો મંગેતર. એક સમયે એ મધ્યમ વર્ગના વેપારીના ઘરનો છોકરો હતો. તેણે ઈશિકાને છોડીને કહ્યું હતું, "તું સારી છોકરી છે, પણ મારું સ્વપ્ન ઘણું મોટું છે. તું મારી ઉડાન નથી બની શકતી." આજે એ મોંઘો કોટ પહેરીને, આત્મવિશ્વાસથી લબાલબ ભરેલી અને અહંકારથી ટપકતી સ્મિત સાથે ઊભો હતો. જેમ જ વિક્રાંતની નજર ઈશિકા પર પડી, એ હઠથી અટકી ગયો. પછી આંખો ખોલી અને જોરથી હસવા માંડ્યો, "અરે સચિન, જોયું તો સાચું? આ તો એ જ ઈશિકા છે, જે કહેતી હતી કે પિતાનું સામ્રાજ્ય સંભાળશે. આજે જોઈ ભીખ માગે છે." વિક્રાંત એ ખિસ્સામાંથી રૂપિયા 10નો નોટ કાઢ્યો અને હવામાં ફેંકતા કહેવા લાગ્યો, "લે ઈશિકા, મારી દયા પર જીવી લે.
ખુશ છું કે યોગ્ય સમયે સંબંધ તોડી દીધો, નહીંતર આજે મારી સાથે એક ભિખારીનું નામ જોડાત." ઈશિકાના હોઠ કંપી ઉઠ્યા. આ અપમાન, આ ચોટ, એ તેના બેંકમાં પડેલા અબજોના ધનથી પણ ભારે હતી. એ ધીમે બોલી, "વિક્રાંત, ભગવાન તમને તમારા કર્મોનું ફળ આપશે." વિક્રાંત ફરી હસ્યો, "ફળ તો મળ્યું જ છે, મારી જાન. હું ખુશ છું અને તું રસ્તા પર. આ કર્મનું ફળ નહીં, આ તમારી ઓકાત છે." એ એટલું કહીને ચાલ્યો ગયો. એની હસી બજારના શોરમાં ગૂંજીને ગુમ થઈ ગઈ. ઈશિકાની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા, પણ એણે પોતાને કાબૂમાં રાખ્યું. ત્યારે થોડે અંતરે ઊભેલો એક સાધારણ દેખાતો સેલ્સમેન ધીમેથી માથું ઝુકાવતો એની પાસે આવ્યો. એ હતો રોશન, ઈશિકાનો સૌથી વિશ્વાસુ મુખ્ય કાર્યકારી અધિકારી. એણે ધીમે કહ્યું, "ચેરમેન મેમ, આપનો આદેશ." ઈશિકાના અવાજમાં હવે દુઃખ નહીં, એક પથ્થર જેવો સંકલ્પ હતો. "પાછલા એક મહિનામાં જ 107 લોકોએ મારી હકીકત પૂછ્યા વિના મારી પર દયા બતાવી મારા વાટકામાં એક પણ સિક્કો નાખ્યો છે. મારે એ બધાની માહિતી જોઈએ." રોહન તરત ફાઈલ કાઢવા લાગ્યો. ઈશિકા વધુ ધીમે બોલી, પરંતુ એની વાણીમાં કરોડોની ગૂંજ હતી, "એ 107 લોકો માટે તરત જ વરદાન સપોર્ટ પ્લાન શરૂ કરો અને દરેકને ઓછામાં ઓછા રૂપિયા 10 કરોડની મદદ આપો. આ તેમને તેમની જિંદગીની સૌથી મુશ્કેલ ઘડીમાંથી બહાર કાઢવાનું મારું વરદાન રહેશે. રોહન, હું એ લોકોને સામાન્ય માનવતામાંથી ઊંચકીને આ દેશના સૌથી સન્માનિત અને સૌથી અમીર નાગરિક બનાવવા માંગુ છું. જેમણે મને ભિખારી સમજીને પણ સન્માન આપ્યું તેમને ખબર થવી જોઈએ કે દયાળુતાનું મૂલ્ય શું હોય છે." રોહને તરત જ માથું ઝુકાવી કહ્યું, "જી મેમ, આ કામ કાલે સવારે પૂરું થઈ જશે. હવે તમે કંપનીની બોર્ડ મીટિંગ માટે ચાલો." ઈશિકાએ પોતાનું ભિક્ષાપાત્ર જમીન પર મૂકી દીધું અને પોતાની ફાટી ગયેલી સાડી પાકીપણે પકડી. "હા રોહન, હવે સમય આવી ગયો છે આ ભીખનું નાટક ખતમ કરવાનો. હવે દુનિયાએ જોવું પડશે કે જે ઈશિકા વર્માને રસ્તા પર ધકેલી દીધા હતા, હકીકતમાં તે કોણ છે. પણ મારી ઓળખ હજી ગુપ્ત રહેશે. મારે હજી એક માણસને પરખવાનો છે." તે દિલ્હીનો એ સાંજનો સમય હતો, જ્યારે ઈશિકાએ વિક્રાંત પાસેથી અપમાન સહન કર્યું હતું. થોડા જ કલાકો પછી, ચાંદની ચોકની તે સંકુચિત ગલીઓમાં એ જ જગ્યા પર બીજો શખ્સ આવ્યો. આ વ્યક્તિ હતો આદિત્ય શર્મા, ઈશિકાનો મંગેતર. આદિત્ય એક પ્રામાણિક અને ઉભરતો આર્કિટેક્ટ, મહત્વાકાંક્ષા મોટી, પણ બેંક બેલેન્સ નાનું. ઈશિકાએ તેને થોડા જ મહિના પહેલા એક ચેરિટી ઇવેન્ટમાં પોતાની ઓળખ છુપાવીને, તેની સાદગી અને વિચારોને પસંદ કરીને મંગલ કર્યા હતા.
તેની આંખોમાં ઈશિકા માટે સ્નેહ સ્પષ્ટ હતો, પરંતુ આજે તેના ચહેરા પર આંચકો અને ભારે ચિંતા હતી. તેને એક જૂના કબાડીની દુકાન પાસે ફાટેલી સાડીમાં બેઠેલી ઈશિકા દેખાઈ. "ઈશિકા, તું અહીં? આ હાલતમાં?" તેની અવાજમાં કંપારી હતી. ભિખારીનો વેશ રાખતી ઈશિકાએ ધીમે ધીમે માથું ઊંચક્યું અને પોતાના દુઃખને છુપાવી એક ખોટી વાર્તા કહી, "આદિત્ય, મારો વેપાર, મારું બધું બળી ગયું. પપ્પાના દુશ્મનોએ મારા બધા દસ્તાવેજો અને સંપત્તિ કબજે કરી. હવે હું કંગાલ છું. મારી પાસે માત્ર આ ભિક્ષાનું વાટકું અને આ ફાટી ગયેલી સાડી બચી છે." આદિત્ય એક પળ માટે સ્તબ્ધ રહી ગયો, પણ તેના ચહેરા પર ન તો આશ્ચર્ય, ન તો ઘૃણા. તે સીધો જમીન પર બેઠો, તેના હાથોમાં ઈશિકાનો હાથ લીધો. "ઈશિકા, તું શું બોલે છે? સંપત્તિ જરૂર નથી. તું દુનિયાની સૌથી અમીર ના પણ હોય, તેનો મને કોઈ અર્થ નથી. સાંભળ, મને ખબર છે તું વરદાન ગ્રુપની ચેરપર્સન હતી, પણ મારી માટે તું હંમેશા મારી ઈશિકા જ છે. મારા પ્રેમ માટે આ દોલત ક્યારેય મહત્વની નહોતી." પ્રથમવાર ઈશિકાની આંખોમાં સાચા આંસુઓ આવ્યા. આ હતી તેની પરીક્ષાનો નિર્ણાયક ક્ષણ. આદિત્યએ પોતાની જેબમાંથી ચેક બુક કાઢી, એક ખાલી ચેક પર સાઈન કરી તેના હાથમાં આપ્યો. "મને ખબર છે, મારી કમાણી તમારા અરબો સામે કાંઈ નથી. પણ આ છે મારી પોતાની જમીન, મકાન, મારી બચત, મારું ભવિષ્ય. આ લો, આને મારા તરફથી દહેજ ગણીને સ્વીકારો. સમાજમાં લોકો વહુને દહેજ આપે છે, પણ હું મારી દુલ્હનને મારી આખી સંપત્તિ આપી રહ્યો છું. આ પૈસાથી કેસ લડો, તમારું જીવન પાછું મેળવો." ઈશિકાએ ચેક હાથમાં પકડીને ભીની આંખે પૂછ્યું, "જો હું કેસ હારી જાઉં, આદિત્ય? જો હું આખી જિંદગી ભિખારી બની રહી ગઈ તો? ત્યારે પણ તું મારી સાથે લગ્ન કરશે? સમાજ શું કહેશે? તને શરમ નહીં આવે?" આદિત્યએ તેનો હાથ પકડી મજબૂત અવાજે કહ્યું, "મારા સપના ક્યારેય કરોડોની મહેલોના નહોતા. મારા સપના તમારી સાથે પ્યાર અને સન્માનથી ભરેલું એક નાનું ઘર બનાવવાના છે. તું ભિખારી પણ બની જાય, ત્યારે પણ હું તું મારી પત્ની તરીકે સ્વીકારું. તે દિવસે પણ એક નાની ઝૂંપડપટ્ટીમાં તારા સાથે રહીશ, પણ કોઈ મહેલમાં તારા વગર ક્યારેય નહીં. બીજાઓ શું કહે છે તેને કહેવા દે. અમારું અમારું લગ્ન આગામી અઠવાડિયે નક્કી છે અને તે થશે જ. તું સાડીમાં આવે કે ભીખના વાટકા સાથે, મારે કોઈ ફરક નથી. આ સાંભળીને ઈશિકાને લાગ્યું તેને સાચો ખજાનો મળી ગયો. તેને એક એવો માણસ મળ્યો જે માટે દોલત નહીં, પણ માનવતા મહત્વની હતી. આદિત્ય ઉઠ્યો. ખિસ્સામાંથી પિતાજીની જૂની ઘડી કાઢી "આ રાખો. આ મારા પિતાની નિશાની છે. તમારા માટે લગ્નનું ઉપહાર. તમે મને યાદ રાખશો." એને ગળે લગાવી જતા પહેલા તે પોતાના ખિસ્સાનો છેલ્લો ₹500ની નોટ ઈશિકાના ભિક્ષાપાત્રમાં મૂકી ગયો. ઈશિકાએ તરત જ રોહનને ફોન કર્યો, "કાનૂની વિભાગને તરત સક્રિય કરો. આદિત્યની વફાદારીનું ઇનામ મળશે. દિલ્હી બહાર સ્વર્ણનગરી પ્રોજેક્ટ, મૂલ્ય 10,000 કરોડ, તેના બધા દસ્તાવેજ ગુપ્ત રીતે તૈયાર કરો. આ પ્રોજેક્ટ હું તેને દહેજ રૂપે આદિત્યના નામે કરી રહી છું." પરંતુ અસલી ડ્રામા હજી બાકી હતો. લગ્નની તારીખ નજીક હતી, પણ તેના એક દિવસ પહેલા આદિત્યના ઘરે ચિંતા અને તણાવ છવાયેલો. તેની મા સુલોચના દેવી અને ભાઈ વિનય એક ખૂણે બેઠા કાનાફૂસી કરતા. વિક્રાંત દ્વારા બનાવેલા ઈશિકા ભીખ માંગતીનો વીડિયો સોશિયલ મીડિયા પર દેખાવની અરબપતિ બની ભિખારી શીર્ષક સાથે વાયરલ. સુલોચના દેવી ગુસ્સાથી લાલ "આદિત્ય, હું સમાજને શું કહું? મેં બધાને કહ્યું મારી વહુ વરદાન ગ્રુપની માલિક છે અને હવે આ ભિખારી, આ રસ્તાછાપ છોકરી મારી વહુ બનશે? લોકોને શું મુખ બતાવીશ?" આદિત્યએ સમજાવવાનો પ્રયાસ કર્યો, "મા, તે મારી પત્ની બનવાની છે. મને તેની સંપત્તિ નહીં, તેની સચ્ચાઈ પ્રિય છે." વિનય તરત બોલી ઉઠ્યો, "સચ્ચાઈ? તેની સચ્ચાઈ એ છે કે તે કંગાળ છે, ભાઈ. તમે તમારી કમાણી એની પાછળ વેડફી દીધી. અમને ઇજ્જત જોઈએ, પૈસા જોઈએ. જો તમે આ ભિખારી સાથે લગ્ન કરશો તો આખું ઘર બરબાદ થઈ જશે." સુલોચના દેવીએ તેમના સ્નેહને બાજુએ મૂકી અંતિમ નિર્ણય જાહેર કર્યો, "બસ, બહુ થયું નાટક. બસ, બહુ થશે ડ્રામા. મેં નિર્ણય લઈ લીધો છે, આ લગ્ન તૂટી જશે." તેમણે તરત જ શહેરના મોટા કોયલા વેપારીની દીકરી શ્રીમતી મોહિની સાથે સંપર્ક કર્યો, જે આદિત્ય સાથે લગ્ન કરવા ઉત્સુક હતી. સુલોચના દેવીએ મોહિની સાથે વાત પાકી કરી દીધી અને કહ્યું કે તેઓ આદિત્યના ઈશિકા સાથેના લગ્ન તોડી રહી છે. આદિત્યએ વિરોધ કર્યો તો સુલોચના દેવીએ પોતાના દીકરાનો મોબાઈલ જમીન પર ફેંકીને તોડી નાખ્યો, જેથી તે ઈશિકા સાથે સંપર્ક ન કરી શકે. ત્યારબાદ સુલોચના દેવી એ ભાડાના ફોનથી જાતે ઈશિકાને ફોન કર્યો. ઈશિકાએ શાંતિથી ફોન ઉઠાવ્યો. સુલોચના દેવીની અવાજમાં નકલી મીઠાશ અને ઘૃણા બંને હતા.
ઈશિકા બેટી, હું સુલોચના બોલું છું. સાંભળો, મને ખૂબ જ શરમ આવે છે પણ આદિત્યએ, હા, એણે નિર્ણય લીધો છે કે એ હવે તારી સાથે લગ્ન નહીં કરે. ઈશિકાનું હૃદય ક્ષણભર માટે કંપી ઉઠ્યું. તેને લાગ્યું જાણે આ પરીક્ષામાં ક્યાંક ભંગ પડી ગયો હોય. આંટી, તમે શું વાત કરો છો? આદિત્યએ મને વચન આપ્યું હતું. સુલોચના દેવીએ જૂઠાનો ઢગલો ચડાવવાનું શરૂ કર્યું, બેટી, એને ખૂબ શરમ આવે છે. એને આ વાત સહન નથી થતી કે એની પત્ની એક ભિખારી હશે. સમાજમાં એની શું ઇજ્જત રહેશે? એ રડી પડ્યો કે એને પોતાની ઇજ્જત પ્રિય છે એટલે એ આ લગ્ન તોડી રહ્યો છે. એણે મને કહ્યું કે તું એને ભૂલી જજે. આ જૂઠ ઈશિકાના દિલ પર હથોડાની જેમ વાગ્યું. પણ એણે તરત જ સમજી લીધું કે આ આદિત્યનો નહીં, એની માનો લોભ અને ડર છે. ઈશિકાએ અવાજ વધુ મજબૂત કર્યો, બરાબર આંટી, હું સમજી ગઈ. આવતીકાલે બપોરે 11 વાગ્યે હું તમારી ચોખઠે આવીશ. મને આદિત્ય સાથે સામસામે વાત કરવી છે. સુલોચના દેવીએ હાયભરી શ્વાસ લીધી. એને લાગ્યું ઈશિકા ડરી ગઈ છે. હા બેટી, જરૂર આવજો. વહેલા આવજે, પછી અમને નવા રિશ્તામાં, એટલે કે થોડા કામમાં વ્યસ્ત થવાનું છે. ઈશિકાએ ફોન મૂકી દીધો. હવે એની આંખોમાં આંસુ નહીં, પરંતુ અબજોપતિના ક્રોધની જ્વાળા હતી. તે રાતે ઈશિકાએ માત્ર એક આદેશ આપ્યો, રોહન, આવતીકાલે 11 વાગ્યે મારા નામની શક્તિને દુનિયા સામે મૂકી દે. બધા કાનૂની, નાણાકીય અને સુરક્ષા આયોજન તૈયાર રાખજે. આજે રાત્રે દેશના મોટા મોટા ઉદ્યોગપતિ મારા લગ્નમાં મહેમાન બનીને આવશે. અગલે દિવસ 11 વાગ્યે સુલોચના દેવીના ઘરના બહાર અજાણી શાંતિ અને પછી અચાનક ભારે હલચલ. બહાર તો ટેન્ટ લાગી ગયા હતા. મોહિની અને આદિત્યના લગ્નની તૈયારીઓ. સુલોચના દેવી અને વિનય ગર્વથી ભરાયા હતા. મોટા કોયલા વેપારી ચૌધરી સાહેબ અને તેમની દીકરી મોહિની ઘણા દાગીના અને રોકડ સાથે પહોંચી ગયા હતા. અચાનક રસ્તા પર કાળો બિંદુ દેખાયો, જે વિશાળ થતો ગયો. અને પછી દેખાયો એક નહીં, પણ અનંત લક્ઝરી કારોનો કાફલો. મર્સિડીઝ, BMW, Audi, દરેકના આગળ સાયરન, કાળા ગ્લાસ. વાહ, લાગે છે કોઈ બહુ મોટા મહેમાન આપણા લગ્નમાં આવ્યા છે. સુલોચના દેવી ઉત્સાહથી ચમકી ઉઠે. ભારતીય રસ્તાઓ પર જે ગાડીઓ ભાગ્યે જ જોવા મળે છે, એવી ગાડીઓનો કાફલો ગેટ પાસે આવીને ઊભો રહ્યો. દરેક કારના આગળ સાયરન વાગતા હતા અને તેમના શીશા કાળા પડદા જેવા ગાઢ બંધ હતા.
સુલોચનાદેવી અને વિનય ચૌધરી પહેલીવાર તો ખુશ થઈ ગયા. "વાહ, લાગે છે કોઈ ખૂબ મોટો માણસ અમારી લગ્નમાં આવ્યો છે." એ જ સમયે ઈશિકા પોતાની જૂની ફાટી ગયેલી કપડાની સાડી પહેરીને એકલી ગેટ પાસે પહોંચી. તેની આંખોમાં ડર નહોતો, એક શાંત પણ અડગ વિશ્વાસ હતો. "તું અહીં શા માટે આવી?" સુલોચનાદેવી વિનયસે બોલી, "આદિત્યએ તો તારી સાથે લગ્ન તોડી દીધા છે." ઈશિકાએ શાંત અવાજમાં કહ્યું, "આંટી, મને આદિત્ય સાથે એક વાર વાત કરવી છે. મને ખબર છે કે એનો નિર્ણય નથી." એ પહેલાં સુલોચનાદેવી કંઈ કહે, કારોનો કાફલો એ જ ગેટે અટકી ગયો. પ્રથમ કારમાંથી ઉતર્યો રોહન, ઈશિકાનો સીઈઓ. હવે સેલ્સમેનનું રૂપ છોડીને ચમકતો સૂટ પહેરીને. બીજી કારમાંથી ઉતર્યો મિસ્ટર સિંહ, ભારતના સૌથી મોટા ઓટોમોબાઈલ ટાયકૂન. ત્રીજી કારમાંથી બહાર આવી શ્રીમતી ગોયંકા, વર્ધાન ગ્રુપની વાઇસ પ્રેસિડન્ટ અને દેશની ટોચની બેન્કર. એક પછી એક રાષ્ટ્રીય સ્તરના ઉદ્યોગપતિ, નાણાકીય વિશ્લેષકો, રાજકીયો બધા ઈશિકાના પાછળ ઊભા રહ્યા. સુલોચનાદેવી તો અવાક, "આ શું? એ લોકો અહીં શા માટે આવ્યા છે?" રોહન આગળ વધ્યો અને જાહેર કર્યું, "મેડમ સુલોચના, હું રોહન, વર્ધાન ગ્રુપનો સીઈઓ અને આ બધા મહાનુભાવો અમારી કંપનીના બોર્ડ મેમ્બર્સ છે. અમે અહીં અમારી ચેરપર્સન ઈશિકા વર્માના લગ્નમાં હાજર થવા આવ્યા છીએ. વધુ શું?" પૂરો પંડાલ શાંત. ચૌધરી સાહેબ અને તેમની દીકરી મોહિની તો ધ્રૂજવા લાગ્યા. ઈશિકાએ પોતાની ફાટી સાડી જમીન પર પાડી. અંદર હતી અભૂતપૂર્વ બનારસી સિલ્ક અને ગળે, હાથમાં અરબોનું ગહના સૌંદર્ય. આ ભિખારી નહોતી, આ તો વર્ધાન ગ્રુપની શેરની હતી. ઈશિકાની નજર પડી વિક્રાંત પર, જે ભીડમાં છુપાવવાનો પ્રયત્ન કરતો હતો. ઈશિકા ગરજી ઉઠી, "વિક્રાંત મહેરા, તું કહેતો કે હું ભિખારણ છું, મારા અપમાનના વીડિયો બનાવતો હતો. રોહન, આ ક્ષણે એમની સંપત્તિ જપ્ત કરીને કંપનીમાંથી કાઢી નાખો." વિક્રાંત પસીનામાં તરબતર, "ઈશિકા, માફ કર, પ્લીઝ." પરંતુ હવે વાત પલટી ગઈ હતી. ચૌધરી અને મોહિની ગહના સમેટીને ભાગવા લાગ્યા, પણ ઈશિકાએ અટકાવ્યા. તેનો ચહેરો શાંત પણ સ્ટીલ જેટલો કઠોર. તે સુલોચનાદેવી તરફ વળી, "આંટી, જેને તમે ભીખ માગવાવાળી કહી ચૂકી, એ એશિયાનું સૌથી ધનિક વ્યક્તિ છે. જેના વફાદારીને તમે ઠોકર મારી, એ 10,000 કરોડની સંપત્તિ જે મેં ગુપ્ત રીતે તમારા દીકરાના નામે કરી દીધી હતી." બધા ચોંકી ગયા. "પણ હવે આપને એની એક કોળિયો નહીં મળે." પંડાલમાં મોત જેવી શાંતિ. સુલોચનાદેવી અને વિનય ધરાશાયી. ચહેરા પર સિવાય કશું નહોતું શરમ, પસ્તાવો, દુઃખ. ઈશિકા નિર્ણય કરતા જજ જેવી નીચા પરંતુ ઘાતક સ્વરે બોલી.
તમે તો પૈસાને પૂજતા રહ્યા, પણ સમજ્યા નહીં કે સાચી સંપત્તિ ઇન્સાનિયત અને વફાદારી છે. મારા પતિએ પરીક્ષા પાસ કરી છે, તમે નહીં. તે બોલી, તમને હું લગ્નમાં રહેવાની ઇજાજત આપું છું, પણ તમને હવે એક રૂપિયો પણ નહીં મળે. વિનય રડી પડ્યો, ભાભી, માફ કરી દો, અમે લાલચમાં અંધા થઈ ગયા. પણ ઈશિકા ચૂપ, તેના નિર્ણય હવે બદલવાના ન હતા. અચાનક આદિત્યને લાવવામાં આવ્યો. જ્યાં સુધી રૂમમાં બંધ રાખવામાં આવ્યો હતો, એને કશી ખબર ન હતી. આદિત્યએ ઈશિકાને જોઈ. તે એમ નહીં કે એ શક્તિશાળી બની ગઈ, પણ એના અપમાનનો ઘા જોઈ તેની આંખો ભીંજાઈ ગઈ. ઈશિકા, તું ખરેખર ચેરપર્સન છે. ઈશિકાની આંખોમાં પ્રેમ ઝળહળ્યો. હા આદિત્ય, હું જ વર્ધાન ગ્રુપની ઈશિકા છું અને આખો મહિનો હું ભિખારી બનીને આ દુનિયાનો સાચો ચહેરો જોતી હતી. તું તો બધું ગુમ થયું ત્યારે પણ મને પત્ની તરીકે સ્વીકારી. આદિત્ય રડી પડ્યો, મને તારી દોલતની કોઈ કિંમત નથી. મને ફક્ત તારી જીત પર ગર્વ છે. હું તને પ્રેમ કરું છું, ઈશિકા. ઈશિકાએ હાથ આગળ વધાર્યો. આદિત્ય, હું આજે તને વચન આપું છું. હું તને દુનિયાનું સૌથી ખુશ વ્યક્તિ બનાવીશ. આજથી આપણી નવી જિંદગી શરૂ. જોરદાર તાળીઓ, દુનિયાના સૌથી ધનિકોની હાજરીમાં. આદિત્ય હવે વર્ધાન ગ્રુપનો બોર્ડ મેમ્બર અને સ્વર્ણનગરી પ્રોજેક્ટનો માલિક. સુલોચના દેવી અને વિનયે ભલે સંપત્તિ ગુમાવી દીધી, પણ તેમને સૌથી મોટી સંપત્તિ મળી એવા દીકરા અને સોને જેવી વહુ. ચૌધરી અને મોહિની ચૂપચાપ નીકળી ગયા. લાલચે તેમને શરમમાં ડૂબાવી દીધા. અંતે આગના ફેરે હાથમાં હાથ, ઈશિકા અને આદિત્યનો અતૂટ પ્રેમ. આ વાર્તા ફક્ત દોલતની નહોતી. આ વિશ્વાસ, વફાદારી અને ત્યાગની વાર્તા હતી, જે ભીખના કટોરાથી શરૂ થઈ અને અરબોના સિંહાસન પર સમાપ્ત થઈ. મિત્રો, આ વાર્તા અહીં પૂર્ણ થાય છે અને આ વાર્તા વિશે તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવવા નમ્ર વિનંતી. ફરી મળીશું કોઈ નવી વાર્તા સાથે, ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.